ગંગાબડી ગોદાવરી તીરથબડા પ્રયાગ નગરી અત્યારે રામમય બની ગઈ છે કણ કણકણમાં ભગવાન શ્રી રામ છે ભક્તો દેશ વિદેશથી અયોધ્યા પહોંચી રહ્યા છે અને ભગવાન શ્રી શ્રીરામનું નામ લઈ રહ્યા છે ભક્તોમાં કેવો ઉત્સાહ છે અયોધ્યામાં એ પણ જોઈએ અને પાંચસો વર્ષથી જે કામ આપણા દેશમાં અધૂરું હતું આજ નરેન્દ્ર મોદી સાહેબે અને યોગી સાહેબે પૂરું કર્યું છે ને આપણે તો એમ જ માનીએ કે રામ લક્ષ્મણ છે આપણે એવું વિચારીએ છીએ કે આજ ભગવાન જ આવીને કાર્ય પૂરું કરે ને આપણે કરેલા પછી બધા રામની પાસે જાવ છે તો આજ આપણે કેટલા નસીબદાર છીએ કે આપણે જીવતા જીવતા રામે બોલાવ્યા છીએ એ માટે અયોધ્યા નગરી ને અહિયાં ના ઉદાસીન પંચાયતી અખાડાના સાધુ સંતો ભરતદાસ બાપુ તથા કમલેશભાઈ એનું બહુ સરસ આયોજન છે બહુ ખુશી થાય છે અમને બહુ અંતર ખુશી થાય છે કે અમને આ સૌભાગ્ય મળ્યું છે અહિયાં આવવાનું ને રામલલા મૂર્તિ દેખવાનો મોકો મળ્યો છે કાલે પણ અમે ગયા હતા અમને બહુ ખુશી થઈ અમે બહુ बहुत एक्साइटेड है कि, कि क्यारे क्या आ मंदिर अंदर ती जويه केमके बाहर ती જોઈને જ અમે બહુજ બહુજ ખુશ થઈ ગયા છે એવું લાગે છે કે ક્યારે અમે રામની મૂર્તિ જોઈ엔 ક્યારે અમે રામને જોઈએ હમ રાજસ્થાન કે જালো જિલ્લા સે આએ હમે ઇતની દૂર આકર એસે અવસર પર આએ હે કે હમ મંદિર કે દર્શન તો બાદ મે ભી કર સકતે લેકિન એસે મોક પર આએ હે જહા લોગ આના ભી ચાહતે લેકિન નહી આ પા રહે કે હમે હમને એસે कुछ अच्छे काम किए हैं कि आज हमें यहाँ आने का अवसर मिला है और हम यहाँ आकर ऐसे काम में जुटे हैं जो लोग बहुत बहुत पुण्य करते हैं तब जाकर ऐसे काम में अवसरिक होते हैं लेकिन हमने आज हमें बहुत बहुत ज्यादा खुशी हो रही है कि हम बहुत अच्छे काम में शामिल होकर हम एक अच्छे मार्ग की और एक छोटी सी उम्र में आकर जो लोग बहुत एज उम्र में होते हैं फिर भी लेकिन हम एक छोटी सी उम्र में होकर भी हो रहे, रोज राम लला के दर्शन कर रहे और वहां लोगों की देखकर बहुत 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 ज़्यादा खुशी होती है कि हम जैसे त्रेता युग में है ऐसा माँ खुशी हो रही है हमें ऐसा लग रहा है हम जब भी राम जन्म भूमि जाते हैं तब ऐसा माहौल लगता है कि खुशी मना रहे हैं दीपोत्सव कर रहे हैं जैसे सरयू मैया खुद आकर यहाँ आतुर हो रही है रामलला खुद यहाँ विराजमान है और साक्षात सब भक्तों को आशीर्वाद दे रहे हैं ऐसा लग रहा है